Banaskantha જિલ્લાના નેનાવા બોર્ડર પાસેથી ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેનાવા બોર્ડર પાસેથી ધાનેરા પોલીસે 4704 બોટલ વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડી રૂપિયા 11,26,725ની કિંમતનો દારૂ તેમજ ટ્રક સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 19 લાખનો ઝડપી પાડ્યો છે. ધાનેરા પોલીસને ખાનગી રાહે બાતમી મળતા ધાનેરા પોલીસે બાતમીના આધારે નેનાવા બોર્ડર પાસે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નેનાવા બોર્ડર નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક ટ્રક રાજસ્થાનથી ગુજરાત તરફ જઈ રહી હતી, ત્યારે ધાનેરા પોલીસે ટ્રક ઊભી રાખવાનું ચેકિંગ કરતા ત્યારબાદ ટ્રક ચેક કરતા ટ્રકની અંદર વિદેશી દારૂ તેમજ બિયર બોટલ નંગ 4704, જેની કિંમત 11,26,725 તેમજ ગાડી સાથેની કિંમત 19 લાખનો મુદ્દામાલ મળી આવતા પોલીસ સતર્ક થઈ ગઈ હતી. જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નીકળી હતી, ત્યારે પોલીસે ટ્રક કબજે લીધી હતી. જ્યારે દારૂ ભરેલી ટ્રક પોલીસ મથકે લાવી ટ્રકમાંથી દારૂના ખોખા ઉતારી ગણતરી કરતા દારૂની પેટીઓ નંગ 4704 બોટલ અને કુલ કિંમત રૂપિયા 11,26,725નો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ટ્રક સાથે કિંમત 19 લાખ કુલ મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. ધાનેરા પોલીસે ટ્રક ડ્રાઈવરની સાથે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.